નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગરમીને લઈને યલો એલર્ટ જાહેર. ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આવનારા 5 દિવસ ભયંકર ગરમી પડશે. 7 મે સુધી ગરમી વધવાની છે. કચ્છ, પોરબંદર, ભાવનગર, વલસાડ અને દીવમાં હીટવેવની પણ શક્યતા છે. આ જિલ્લાઓમાં તાપમાન 41 ડિગ્રીથી ઉપર જઈ શકે છે. આજથી 5 દિવસ ગુજરાતમાં ગરમીનો યલો એલર્ટ જાહેર છે, જેમાં અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં 4 દિવસ ગરમીનું યલો એલર્ટ છે. તેમજ 7 મેના રોજ મતદાનના દિવસે ઓરેન્જ એલર્ટ જાહેર થઈ શકે છે. ચૂંટણી પહેલા આટલી વસ્તુ મફત. ચૂંટણી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા 3 મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબો અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત સરકાર દ્વારા 3 પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. તે જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80 રૂપિયાથી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે. 100% ગેરંટી, દેવું થશે માફ. ખેડૂતોના દેવા માફ કરવા અને દેવા માફીની રકમ નક્કી કરવા માટે એક સ્થાયી કૃષિ દેવા માફી આયોગ કમિટીની રચના કરવામાં આવશે. એટલે કે ખેડૂતોનું કેટલું દેવું માફ કરવું, કેવી રીતના માફ કરવું, ક્યારે અને કેટલી વાર કરવું એ માટેની એક ખાસ કમિટી બનાવવામાં આવશે. જો આવનારા સમયમાં રાજ્યમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે એક ચોક્કસ આયોગ બનાવવામાં આવશે. એમાં દર વખતે અને જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવશે તેવી કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા ખેડૂતોને ગેરંટી આપવામાં આવી હતી. 2000નો 17મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, 28 ફેબ્રુઆરી 2024ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા 2000 રૂપિયાનો 16મો હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. જ્યારે મિત્રો, આવનારા સમયની અંદર ગુજરાતમાં ચૂંટણી આવી રહી છે તેના કારણે આ મુદ્દો ચર્ચામાં આવ્યો છે. 17મો હપ્તો ખેડૂતોને ક્યારે મળશે? મિત્રો, 17મા હપ્તા માટે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે, જે અંતર્ગત જૂન અથવા તો જુલાઈ મહિનાની વચ્ચે 17મો હપ્તો રિલીઝ થઈ શકે છે. પેટ્રોલ અને ડીઝલ થઈ છે સસ્તું. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પહેલા ડીએમકે એ પોતાના મેનિફેસ્ટોમાં જાહેર કર્યો છે અને આ મેનિફેસ્ટોમાં પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મોટી જાહેરાત કરી છે. પાર્ટીએ વચન આપ્યું છે કે જો તે ચૂંટણી જીતશે તો તમિલનાડુમાં પેટ્રોલની કિંમતમાં 25 રૂપિયા અને ડીઝલની કિંમતમાં 27 રૂપિયાનો ઘટાડો કરવામાં આવશે, જ્યારે ગેસ સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો કરવાની જાહેરાત કરી છે. જ્યારે અગાઉ ચૂંટણી વચન મુજબ તમિલનાડુમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર ઉપલબ્ધ કરવામાં આવશે. પરસોત્તમ રૂપાલાએ કરી મોટી અપીલ. પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર છે. તેમના સમર્થનમાં ટંકારાના મિતાણા ગામે સંમેલન યોજાયું હતું, જેમાં ટંકારા, લેવા પટેલ સમાજ અને સહિત સહકારી ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા. રૂપાલાએ 7 મેના રોજ તમામ મતદારોને ભેગા મળીને ભાજપને ટેકો કરવા માટે અપીલ કરી હતી. કહ્યું, સહકારી ક્ષેત્ર, માર્કેટિંગ યાર્ડ, પશુપાલન અને ખેતી સાથે જોડાયેલા 100% મતદાન કરી તેના વીડિયો સોશિયલ મીડિયામાં મૂકે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીની 1100 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને 1110 રૂપિયાથી લઈને 1338 રૂપિયા સુધી જોવા મળ્યા હતા અને ઝીણી મગફળીના 1350 ક્વિન્ટલ આવક થઈ હતી. એક મણનો મગફળીના 1100થી 1271 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. યાર્ડમાં આજે કપાસની 1800 ક્વિન્ટલ આવક થઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરવામાં આવે તો આજે એક મણના ભાવ ખેડૂતોને 1350થી 1540 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ખેડૂતો માટે નવી સબસિડી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેસર મશીન પર 2,50,000 રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો માટે કૃષિ યાંત્રિકરણ યોજના નામની યોજના શરૂ કરી છે. આ રાજ્યમાં લગભગ 80% ખેડૂતો નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલા ખેડૂતો, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સબસિડી આપવામાં આવે છે. મહિલાઓને 6000 રૂપિયા સહાય. મહિલાઓ માટે ખુશખબર, કેન્દ્ર સરકાર આપશે 6000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારવાર સંભાળ લેવા માટે છે. 50,000ની મફતમાં સહાય. રાજ્યમાં માર્ગ અકસ્માતના બનાવો વધી રહ્યા છે ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે. જે મુજબ રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય તો તેને નજીકની સરકારી કે ખાનગી હોસ્પિટલમાં તાત્કાલિક સારવાર આપવામાં રાજ્ય સરકાર તરફથી 50,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. ઈજાગ્રસ્ત વ્યક્તિને 48 કલાકમાં જ વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને તેનો જીવ બચી જાય તે હેતુથી સરકારે આ રકમ સીધી હોસ્પિટલને આપશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.